હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જ હશો. રામ રામ ને સીતારામ બધાય દાયરાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. હા, મહેમાન માયા નથી મુકાતી કે આ મામા રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, પણ રોકાતા નથી.
માયા છે ને બાપા, એ એક જડ છે, આ એક લોહ ચુંબક છે.
હા.
માયા નથી મુકાણી કોઈ.
હમ હમ.
અને માયામાં જ 100 વર્ષ કે જે આયુષ હોય ને, એ ખબર ન પડે કે આપણે કામ કરેલી અને કેટલો ટાઈમ ગયો.
હા, હમ હમ.
એટલે આ બધી આઈ છે.
હા.
માયામાં 100 વર્ષ ઘટે, ઓછા થાય.
ઓછા થાય.
એ તો ઓલા બપોર બહુ વરવાતા રોવે પીડા કે રોવાય.
હા.
અને એ ધારણા રાખો ને નિશા ત્યાં ઓલું આ ટ્રેક્ટર આડું જ રાખી દીધું.
હા, ત્યાં માર્ગમાં જ રાખ્યું.
હા, એક તો સાઈડમાં જોઈએ.
હા.
એટલે એ આતા આવી છે, મગ ઉગે જાય.
હા, મગ ઉગે જાય.
ભારી મેળ આવે જાય.
હા.
રચે એવો ઉનાળો આવે તો.
હા.
એટલે માગ દી આ વરસ થોડુંક માગવાનું છે.
હમ હમ.
લગભગ વાંધો બાજુ ઠાવકો થઈ જાય.
હા.
દુનિયા થાય.
થાય, મલક થાય. તમારા જીવન આશીર્વાદ.
આશીર્વાદ મહેનતી કરતા હોય.
હા.
અને લાગણી બહુ હોય ને.
હા.
ભાવ હોય તો ભગવાન ભોગું ઉપનિષદનું સમરણ ને ઉપનિષદનું આશા ને કોઈ અહીં શ્રદ્ધા વિજ્ઞાન કરો તો કંઈ નથી.
દીએ. તો ન થાય.
એવું છે.
કહેવત નથી કે ભાવ મીઠા કે ભોજન.
અહીંયા નંબરુમાં જાન જોઈએ.
હા. હું જોઈ લીમડો.
લીમડો છે.
અરે તમારે અપડાય તો અપડાઈ દો. તમે હેઠા ઉતરજો, પડો નહીં.
પાન પાકે ગયા.
લીમડો, હા.
લીમડા હા, મૂળ છે ને લીમડા.
દાળ ભાતમાં ભારી હાલે. આ બે યાતા ને એવી ઉતામળ આવી, બે યાતા હાવ નિવૃત્ત છે, કોઈ કામ નથી, પણ કેટલી તાણ કરીએ કે ના હેવ 2-3 દી થગાય કે હેવ રોકાવું ને.
એ તાણી કરજો મને હોફીને કીજો પાછા આવી ગયો નકર.
હા, પાછા
બહુ કરી દઈ લે એમ કે પાછા આવવા નથી દેતા, એ નાના જવાય.
હા હા હા, કોઈ આવજો ને ડાયરા ને સીતારામ કીજો બધાને. હા, આવજો હો તમે. હા હા.
હા.
ઉગે જાવ તાર ફોન કરજો.
તરબૂચ તાજા.
હવે તો રાણી ફોન કરજો, એ લેન રાખી દીજો તમે. જો આપણે આમાં ખાતર નાખી દીધું ને હવે પાણી ચાલુ કરી દીધું. હા, બાજરામાં આ વખતે આ હેઠેથી આપણે ચાલુ કર્યું. એકવાર આ ઓલે હેઠેથી થાય, ઓલે સામે હેઠેથી, ને એકવાર અહીંથી ચાલુ થાય, એટલે ચાલુ થઈ ગયું પાણી.
કના તો બગલા કામ ખાવા આવતા અહીં હે? જીવડા પાણી વાય એટલે આવે જ. આપણી પાડો સારો હતી, વાંધો નથી. મહેમાનનો અડસો હોય, મહેમાન બિસાના આવે તો જોઈ વૈયાંગા. હવે વડીલ માણસને મગ વાવ્યા તે ઘુમરો મારે કે કેદું ઉગી છે, જોવા જાય કાન બાપો. મિત્રો, આપણે ધાણા જીરું મસાલો અત્યારે જો આ જીરું તૈયાર કરી લીધું છે આપણે મસાલા માટે, કારણ કે આખું વરસ આપણે મસાલો તો જોતો જ હોય. આ જીરું એ વાર્તા ભગવાને ઘણું દીધું, માપી ઉતર્યું, પણ આપણે ખાવામાં વાંધો ન આવે. ખાવામાં તો એટલું કાફી થઈ પડે, એટલે ઘણું કહેવાય. આપણા નસીબમાં હતું એ થઈ ગયું. તો જો સરસ સાફ કરી વાવલે અને કૂસો હતો એ બધો જ્યાં કાઢી નાખ્યો. હા, હવે સરસ તૈયાર કરી લીધું છે આપણે સ્પેશિયલ આપણે આખું જીરું રાખવા માટે, વઘાર માટે. હજી હવે છે ને આપણે આ બરણી ભરી લઈએ, કારણ કે જીરું છે એ બગડે નહીં. આપણે પરવા પાછું આપણે વાવીએ ન વાવીએ તો પણ આ ત્રણ બરણી તો 2 વરસ આપણે જીરું હાલે. પછી વેસાઈ જાય ત્યારે પછી રાખવાનું ઓહાણે પણ આવે નહીં. આપણે અટાણે સારું સારું રાખી લઈએ તો પછી આખું વરસ ઉપાધિ નહીં. તો જો બરણી ભરીને પેક કરી લઈએ આપણે. પછી આપણે દરાવવા માટે પણ સાફ કરવું જોઈએ. આપણે મસાલામાં એક વરસ અટાણે તડકા પડે ઠાવકો હાસવીને રાખીએ તો આખું વરસ મસાલો આપણે હાલે. ઘણી ઘણી આપણે ટેન્શન નહીં કંઈ. તો મિત્રો, આપણે તો આ ઢગલીમાંથી તો બે જ બરણી ભરાણી. જા એક તો ખાલી રહી ગઈ, બે પણ આખી નથી ભરાણી, દોઢ જ ભરાણી. તો આપણે આ પાછું એટલું લઈ લીધું અને એને સાફ કરી લઈએ આપણે વાવલેનું ટોપાનું ઝાટકીને, પછી પાછી બરણી ભરીએ. તો મિત્રો, હવે આપણે આ બરણી તૈયાર થઈ ગયું છે જીરાની, આખા વર્ષનો સ્ટોક. તો મિત્રો, આપણે ધાણા જીરાની તૈયારી કરી લીધી છે. હવે સાફ કરીને આપણે મસાલો દરાવવાનો છે. આપણે અત્યારે મસાલો તૈયાર કરાવીએ છીએ. મસ્ત રૂપારી ધાણી છે, જોઈ શકો છો આપ.
કલર તો જવો છે તે ધાણીનો. આપણે દરાવીએ ધાણી, ધાણા તો ક્યારેક જ હોય, નકર ધાણી જ હોય. ધાણી આપણી લીધી નથી, ફગાવાલાની હોય એટલે લેવી ન પડે, ન હોય તો આપણે લેવો પડે મસાલો. બાકી જીરું તો ઓલરેડી આપણે હતું જ. તો જો હવે આપણે હે ને જીરું ને ધાણા મિક્સ કરવાના હે. મિક્સ કરીને પછી હજી જીરું નાખવું પડે. મિક્સ કરતા જાય ને કેટલું ભરે એ પ્રમાણે નાખીએ. પછી આપણે મસાલો દળાવવા જવાનું છે ગામમાં. હજી નાખવું જોઈએ જીરું આપણે. ફૂલડા ખરે ઉપરથી. આપણે ફરિયામાં બેઠા ને હવનને હેઠ, કારણ કે ફરિયામાં હોય તો જ ઠાવકું ચોખ્ખું થાય ને દેખાય કંઈક, નકર અંધારાનું ઘરમાં તો એમાં કંઈ દેખાય પણ નહીં, બહુ પૂસો ને કાંકરીને કંઈ હોય તો. તો ઓલરેડી આપણે ધાણાને જીરું થઈ ગયું છે રેડી, ભેરવાઈ ગયું છે, મિક્સ થઈ ગયું છે. ચલો, હવે ટાઈમ મળે ને એટલે આપણે દળાવવા જાઉં. સુપર ધાણી અને સુપર જીરું, આપ જોઈ શકો છો. ધાણી ને જીરું દળાવવા માટેની તૈયારી. મસાલો કલર સુપર હે મસ્તીનો ધાણીનો.